છે તમારું એક નવા વ્લોગમાં. હું છું નિલેશ ને આ છે આપણા ભાઈબંધો. આજે છે સાતમું નવરાત્રું ને અમે જઈએ છીએ અંબેધામ ગોધરા.
અમે જઈ રહ્યા છીએ અંબેધામ ગોધરા.
માંડવીની સૌથી ફેમસ નવરાત્રી ત્યાં જ થાય છે. બધી પબ્લિક માંડવીની પચાસ થી સિત્તેર પર્સન્ટ ત્યાં જ જાય છે અંબેધામમાં. આગળ તમને બતાવશું અંબેધામમાં કેટલી ભીડ છે.
સાતમો નવરાત્રી તમે હો તો કમેન્ટ કરજો નિલેશના યુટ્યુબના વ્લોગમાં.
તો ચાલો મળીએ ત્યાં નવરાત્રી.
બધા ભાઈબંધો ભેગા થઈ ગયા છે ને નિખિલભાઈ નો આજે બર્થડે છે. સુભાષભાઈ બર્થડે પણ આપો એમને.
ના ના, આપણો ભાઈ બર્થડે માં ન અપાય.
તો હવે આપણે નીકળશું ગોધરા અંબેધામ માટે થોડાક જ સમયમાં.
ટૂંકમાં બહેનના લગ્ન છે.
જીલભાઈ પણ આવી ગયા છે આપણા. હવે આપણે પહોંચી આવ્યા છીએ ગોધરા અંબેધામ. આ છે મંદિરનું એન્ટ્રી ગેટ ને સામે આપણી દેખાય છે મંદિર. ગયા છે બધા ભાઈબંધો આપણા અહીંયા અંબેધામ મંદિરે.
ફોટો લેતો છે. હા, કેવો મસ્ત લાગે, જોઈ શકો તમે. જોવો જોવો તમે.
માં અંબેનું મંદિર અંબેધામ ગોધરા. બહુ જ સરસ નવરાત્રી થાય છે અહીંયા. આ બાજુ નવરાત્રી રમાય છે અંદર, જોઈ લ્યો તમે. અંદર ફોટોગ્રાફી કરવાની મનાઈ છે એટલે આપણે અંદર વિડીયો નહીં બનાવી શકીએ અને મંદિર બાર વાગે બંધ થઈ જાય છે. મોટા લાવી ગયા છે, ફોટોગ્રાફી કરે છે અહીંયા. આવો ગુજરાતીમાં.
અહીં નેરે શકો છો તમે, જોઈ શકો છો લાલ લાલ કુર્તા વાળો એકદમ હલકો છે. બ્લોગ મેં લાલ કુર્તા વાળો એકદમ હલકો છે.
અલગ જ મોજ છે અહીંયા.
એ કેડે વિજેલા ભાઈ.
તમને નવરાત્રી દેખાડી દઈએ આગળ. બહુ જ સુંદર ડેકોરેશન કરેલું છે અહીંયા. હવે પ્રથમ રાઉન્ડ પૂર્ણ થયો છે ને હવે બીજો રાઉન્ડ દાંડિયાનો છે. મને દાંડિયા મળી ગયા છે ને આ વ્યક્તિ દાંડિયા તારી એ દાંડિયા આપ મારા.
આ દાંડિયા હાથમાંથી લેવાની બહુ પ્રયત્ન કરે છે, પણ હું એને આપીશ નહીં.
પ્રથમ વિજેતા બસો ને ચાર મોહન મુરજી ગડાને વિનંતી કરીશ, તેઓ ઇનામ અર્પણ કરશે.
છોડો, નહીં તો તમારી આ દાંડિયા મારા હાથેથી દાંડિયા લઈ લીધા છે એમને. હવે આ બધા બંને ઝઘડે છે. તો હું ને ગુરુભાઈ એક અનાઉન્સમેન્ટ કરીએ છીએ કે આવતા વર્ષે જીટી ગ્રાઉન્ડમાં નવરાત્રી ઓર્ગેનાઇઝ કરવાનો વિચાર છે.
સ્પોન્સર સુભાષભાઈ હશે, તમે જોઈ શકો છો.
અગર અગર બેંકમાંથી
बहुत पैसा है मेरे पास.
સુભાષભાઈના લગ્ન છે તો જેટલી પણ ગોળ થશે એ બધી નવરાત્રીમાં જશે, તમે જોઈ શકો છો.
અગર અગર કોઈ બેંક લોન આપશે તો આપણે ઓર્ગેનાઇઝ કરશું આવતા વર્ષે જીટી ગ્રાઉન્ડમાં.
એ હલ્યા કી આયો.
દાંડિયા રાસ હવે શરૂ થશે થોડાક જ સમયમાં. બસ હવે દાંડિયા રાસ શરૂ થશે થોડા સમયમાં જ. અમારે એરા કતે ગયા બહાર આવે છે. વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો તમે. એ ત્રીજો રાઉન્ડ નહીં થાય કારણ કે વરસાદ બહુ પડી ગયો હતો.
હવે ત્રીજો રાઉન્ડ
ને હવે આપણે બધા જઈએ છીએ આપણે ઘર ભેગા.
આ તે ભર્યો વર્ષ.
કોણ કોણ પાર્ટી આપે છે?
ચટણી વાળા કોકડા આવી જાઓ.
હવે પાર્ટી તો ખબર નહીં કોણ આપશે આપણને, કઈ ખબર નથી હજી પાર્ટીનું કઈ.
ચટણી વાળા કોકડા આવી જાઓ, ચટણી વાળા કોકડા. ના ના, મળશે મળશે.
જોઈએ કોણ આપે, નહીં તો પછી અહીંયા જ આપણે વ્લોગની સમાપ્તિ કરી નાખશું. શકો છો વરસાદ ચાલુ થઈ ગયો છે ને બધા ખેલૈયાઓ અહીંયા સાઈડમાં ઊભા રહી ગયા છે. એ હાલો યાર, આ જોઈ શકો છો તમે કેટલી હદે વરસાદ ચાલુ થઈ ગયો છે.
હા, ખેલે જાઓ. હા,
બહુ બધી જ પબ્લિક પોતાના ઘરે જાય છે. ઘણી વરસાદ ચાલુ થઈ ગઈ છે, અનએક્સપેક્ટેડ વરસાદ.
સારે તો.